નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો ચણાની આવક મિત્રો ખૂબ સારી એવી જોવા મળી રહી છે. મિત્રો જોઈ શકો છો મિત્રો, છાપરા બધા ભરાઈ ગયા છે. ત્યારબાદ મિત્રો આ જે એક છાપરા નંબર અને બે છાપરા નંબર બંને વસાળે મિત્રો તમે જોઈ શકો છો પટ્ટો મિત્રો ઊભો કરવામાં આવેલ છે ગુણીનો. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે લાઈનો કરવામાં આવેલી છે ચણાની. અને મિત્રો આવકને મિત્રો આજે જાહેરાત થઈ છે મિત્રો, બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી તો મિત્રો આવક બંધ કરી દેવામાં આવેલી છે ચણાની, એટલી આવક જોવા મળી રહી છે. હાલ મિત્રો જો છાપરા ખચાખચ ભરેલા છે અને હરાજીનું કામકાજ મિત્રો છાપરા નંબર એક અને છાપરા નંબર બેની વસાળે મિત્રો ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ચણાના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલ્લું છે, ત્રણ નંબર ચણાના ભાવ કેવા ખુલ્યા છે, છોલે ચણાના ભાવ કેવા છે, બીટુ ચણાના ભાવ કેવા છે. તો આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે. આજે આવક સારી છે.
છવ્વીસ થયા ને પાંચ પાંચ રાખો અત્યારે બોણીનો બોણીનો વકલ મગજની માં દ્યો.
ચૌદસો ને એકત્રીસ ચૌદસો ને એકત્રીસ ભાવ છે, તમે જોઈ શકો છો મિત્રો. છોલે છે ચૌદસો ને એકત્રીસ,
છવ્વીસ કરી નાખો તમે.
અગિયારસો ને એકત્રીસ ત્રણ નંબર ચણા સુપર દાણા સાથે છે. અગિયાર એકત્રીસ અગિયારસો ને છવ્વીસ એ ત્રણ નંબર ચણા છે મિત્રો.
એક રૂપિયો
અગિયારસો ને ચોવીસ ત્રણ નંબર ચણા.
બે નંબર લખો તમે.
ચૌદસો ને એક સુપર બીટુ ચણા છે, ચૌદસો ને એક ભાવ છે, સરસ ક્વોલિટી છે, ચૌદસો એક બીટુ.
એના સાઠ રૂપિયા
અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા.
હજાર ને એકાસી રૂપિયા. આશુતોષ
અગિયારસો ને સોળ ત્રણ નંબર ચણા. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા, અગિયારસો ને અગિયાર ભાવ થયો છે. તો મિત્રો આ પ્રમાણે આજે બજાર જોવા મળી રહ્યું છે. અગિયારસો ને છ, અગિયારસો ને અગિયાર, અગિયારસો ને છવ્વીસ, અગિયારસો ને એકત્રીસ મિત્રો આવા ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો જે બીટુ ચણા છે મિત્રો તેમાં ચૌદસો આસપાસના ભાવ છે મિત્રો, ચૌદસો પ્લસ એ ખુલે છે સુપર ક્વોલિટી હોય તો. તો હરાજી ચાલુ છે મિત્રો, છાપરા નંબર આઠની બાજુમાં તમે જોઈ શકો છો.
અગિયારસો ને એકાવન રૂપિયા
અગિયારસો ને એકાવન બીટુ ચણા છે, મીડિયમ ક્વોલિટી. અગિયારસો ને છ, ત્રણ નંબર ચણા, મીડિયમ સુપર.
લેખને પણ તને હું વાંધો, ભલે
મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે બજારમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. વીસેક રૂપિયા આસપાસનો ઘટાડો છે ગઈકાલે કરતાં.